પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર ક્ષત્રિય ઠાકોરના કન્યા છાત્રાલય ખાતે સત્તરમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આજથી નવજીવનની શરૂઆત કરી હતી. જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકર તેમજ ડોક્ટર ગોવિંદ ઠાકોર, ભાવાજી ઠાકોર, મંત્રી જયંતિજી ઠાકોર સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના દીકરા દીકરીઓને ફરજિયાત શિક્ષણ આપવા માટે હાકલ કરી હતી અને આ સાથે જ સમાજમાંથી વ્યસન દૂર થાય અને અંધશ્રદ્ધા નાબૂદ થાય અને ટેકનોલોજી સાથે કદમથી કદમ મિલાવી અને આગળ વધે તેવી સમાજના નવયુગલોને ટકોર કરવામાં આવી હતી.
પાવતી આલો તો એક કાગળિયામાં લખી લો.
ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમા સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર અને સમીના ત્રણેય તાલુકાના આગેવાનો સાથે મળીને એક એકાવન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. એને આશીર્વાદ આપવા હમણાં જ સારી વાત કરી, વ્યસન મુક્ત વાત કરી, શિક્ષણની વાત કરી એવા સાંસદ આદરણીય નટુજી ઠાકોર સાહેબ અને પાટણ જિલ્લાનું ગૌરવ આદરણીય જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન અને અહીંયા અમારા ચંદનજી ઠાકોર સાહેબ પણ એના આદરણીય સંજયભાઈ અહીંયા.